સુરતમાં રિક્ષામાં બેસાડીને લોકોને લેતા બે કેસનો ભેદ ગણતરીના આવી રીતે ચલાવતા હતા લૂંટ સુરતમાં રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવાના ગુનામાં પોલીસે ગણતરીના સમયમાં આરોપીઓને ઝડપી લીધા છે જેથી કતારગામ અને મહીધરપુરામાં થયેલી લૂંટના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે રેલવે કે બસ સ્ટેન્ડ પર વહેલી સવારે આવતા પેસેન્જરોને રિક્ષામાં બેસાડી અવાવરૂ જગ્યાએ લઈ જઈને લૂંટી લેવામાં આવતા હોય છે આરોપીઓ ઝડપાઈ જતા મુખ્ય આરોપી ઇમરાન સામે અગાઉ સત્યાવીસ ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે ડીસીપી પિનાકિન પરમારે કહ્યું કે બે ગુના નોંધાયા હતા વહેલી સવારે બસ કે ટ્રેન મારફતે આવનારને રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવામાં આવી હતી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે ઇમરાન ઉર્ફે બીડી કુલ સત્યાવીસ ગુનામાં અગાઉ ઝડપાઈ ગયો હતો નઝામુદ્દીન શેખ સહિત એક બાળ આરોપી ઝડપાયો છે જ્યારે એક સલાબતપુરામાં ઝડપાયો છે આ ચારેય આરોપીઓ આ પ્રકારના ગુનામાં માહેર છે આરોપીઓ લોકોને પેસેન્જરને બેસાડતા જેમાં ગેંગના માણસો પણ બેસતા હતા બાદમાં વાવરું જગ્યાએ લઈ જઈને લૂંટ ચલાવતા હતા આવો જ બનાવ બન્યાની જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ કરીને બંને અલગ અલગ બનાવમાંથી કુલ ચાર આરોપીઓને ઝડપી લીધા છે સોનાની બુટ્ટી બ્રેસલેટ અને ઘડિયાળ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે ધાક ધમકી આપીને લૂંટી લેવામાં આવતા હતા આરોપીઓ સાથે ચપ્પુ પર રાખતા હતા કતારગામ અને મહેધરપુર બંનેમાં નોંધાયેલા ગુનામાં આરોપીઓ સામેલ હતા ગઈકાલે સુરત શહેરના ઝોનથી થ્રી વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મૈધરપુરા ખાતે આઈપીસી ત્રણસો બાણું ત્રણસો સત્તાણું જીપીએક્ટ એકસો પાંત્રીસ મુજબ બે અલગ અલગ ગુના રજિસ્ટર થયેલા હતા જેની એમોય એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ એવાવરૂ જગ્યાએ ઉભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે બેથી ચાર વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મૈધરપુરાની ડિસ્ટર્બની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાં રીકવર કરેલો છે જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી જે કામરેજનો રહેવાસી છે જે અગાઉ સત્યાવીસ વખત અલગ અલગ ગુનાઓમાં આવા ગુનાઓમાં પકડાયેલો છે તે સિવાય એક સગીર વયનો બાળક પણ છે એ સિવાય ઉધના ભાટેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નજામુદ્દીન શેખ આમ કુલ ચાર ઇસમોને અટક કરેલા છે એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે આમાં ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને પોલીસ મૈધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે જબ્બે કરેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે તે લોકોને રિમાન્ડ માંગવામાં આવશે ને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જો કોઈ ગુના બનેલા હશે તો એની તપાસ કરવામાં આવશે આ લોકો પેસેન્જરને બેસાડતા ઓલરેડી એમની ગેંગના જ માણસો રિક્ષામાં જોડે બેસી રહેતા હતા અને રિક્ષા આગળ લઈ જઈ અવા જગ્યા ઊભા રાખીને અને ચપ્પુ બતાવીને એમની પાસે જે કંઈ મુદ્દામાલ હોય એ લોકો લઈ લેતા હતા તો આ ગઈકાલે જે બે બનાવ બન્યા છે એમાં જે મૈધરપુરામાં દાખલ થયેલો છે એમાં સો સોનાની બુટ્ટી એનું બ્રેસલેટ એની ઘડિયાળ રોકડ એમ કરીને એક લાખ અડતાલીસ હજારનો મુદ્દા માલ એ લોકો લઈ લીધેલો હતો અને કતાર ગામની અંદર એક મોબાઈલ અને ચાર ચાર હજાર રૂપિયા એમ નવ હજાર રૂપિયાનો ગુનો ત્યાં દાખલ થયો છે એટલે આ લોકો એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી હવાઅું જગ્યાએ ઊભા રાખી અને ધાક ધમકી આપી ચપ્પુ બતાવી અને પછી લૂટી લેતા હતા આ એ લોકોની એમો હતી